કનુભાઈ, કેવું સર્વિસ કરો?
અરે સર્વિસમાં તો કહેવું ના પડે જતીનભાઈ શેઠ, આપણું કામ એટલે કેવું હાઈ ફાઈ કામ છે યાર.
એટલે જ તમારા જોડે ગરાકી વધારશે.
કામ ચાલુ કરીએ તો બીજું ઘરાક દોડીને આવે અહીંયા. હા કાળુભાઈ, આવો આવો.
હા હા કનુભાઈ, હા હા કનુભાઈ, આપણી ગાડી સર્વિસ કરી દઉં ભાઈ.
શું છે, બાઇકનું કામ કરાવવાનું છે, સર્વિસ કરાવી છે? શું થયું છે?
સર્વિસ કરાવવી છે ભાઈ.
સર્વિસ કરાવવાની છે?
હા કાળુભાઈ, ફર્સ્ટ ક્લાસ ગાડી સર્વિસ કરી દો.
આવો આવો આવો, રામ રામ.
રામ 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 રામ.
શું કામ કરવાનું છે આપણે?
આપણે ગાડી સર્વિસ કરવી છે ભાઈ.
સર્વિસ કરવી છે?
હા હા હા, કરી દો ને.
હા, કરી દઈએ ને આપણે. કેમ બધા ડોયડા બોયડા બધા બાંધીને લાવે છો આ ભાઈ?
એટલે ભેંસોના ચારો નો
ટાયરમાં હવા તો બરાબર છે ને?
Complete complete, ready ready, on on, અદ્ભુત.
horn બોર્ન વાગે છે? શું વાગે છે યાર?
યાર ચેક કરો યાર.
હા, હોર્ન તો બરાબર વાગે છે. આ સીટ બીટ કેમ ફાટી ગઈ છે? નવી નખાઈ દો ને યાર.
નખાઈ દો યાર, નાખી દો નાખી દો.
નાખી દો ને, પણ આ સીટના અલગ છે, અઢીસો રૂપિયા થશે, બરાબર?
હવે બધું કમ્પ્લીટ કરી દો. હા લઈ લેજો લઈ લેજો. ગાડીમાં કમ્પ્લીટ કરીને આલો.
ગાડી તો તમારા હું ઘર
છે.
હા બરાબર.
કમ્પ્લીટ કરીને આપી દઉં.
ગાડી કેવી જોવું ના પડે મારે.
ઓઇલ પાણી બદલાવાનું છે?
હા બધું કમ્પ્લીટ કરવાનું છે.
એ ભાઈ, ઓઇલ નું ડબ્બુ લાવી દેજે. આ કાળું કાળું ઓઇલ કાઢી નાખો ને ધોળું ધોળું ઓઇલ નાખી દઉં.
નાખી દો નાખી દો.
ભાઈ, ચાય પાણી કરશો ભાઈ તમે?
ના બસ કનુભાઈ, ચા બા ખાઈને
અરે ચાલો ને, તમે અમારી ગેરેજ ઉપર તમે ચા પાણી ના કરો તો કેવું લાગે યાર? અમારી દુકાન પર કસ્ટમરને ચા પાણી કરાવવું પડે. ઠીક છે, ચલો આપણે ચા પાણી કરીએ આપણે. ચાલો ભાઈ, ચાલો ચાલો ચાલો. બહુ દિવસે આવ્યા મારી દુકાને યાર. ચાલો જતીનભાઈ, ચા પાણી કરીએ આપણે. શું છે, કાલે લઈ જવાની છે, બરાબર?
બરાબર બરાબર બરાબર.
આ ગાડી આપણે વાળા અમારા હરખાભાઈ કરીને ચાલે છે, એટલે રિક્ષાવાળા આવે છે,
ચાલો ચાલો.
રોડ ક્રોસ કરવાનો. પાણી બાણી આપો ને ચા બા આપો.
બોલો કનુભાઈ, બીજું કેવું છે તમારે?
હા બસ, માલિકની મહેરબાની છે. બીજો આ ધંધો એવો ચાલે છે ને કે કારીગરો બહારથી બીજા લાવવા પડે છે મારે.
એવું છે એમ?
હા,
અને શું ભાવથી પડી ગાડી?
આ ગાડી પડી એંસી હજારમાં પડી આપણે.
એવું છે એમ?
હા, મસ્ત ગાડી છે. કોઈ ગ્રાહક હોય તો કહેજો, આપણે પોત દસ મળતા હોય તો વેચી દઈએ.
બરાબર બરાબર, સારી સારી. બરાબર.
આપણે તો લે વેચનો ધંધો છે. લો પાણી પીઓ, તમે પીઓ, તમે કસ્ટમર ચલો.
પાણી પાણી પીઓ. અરે પીઓ પીઓ મોટા પાણી પીઓ.
હે કાકા, આ પાણી કવડું કેમ લાગે છે?
કડવું ના લાગે, મીઠું લાગે.
બોલો જતીનભાઈ, બીજું કેવું ચાલે છે તમારે?
બસ શાંતિ, તમારી દયાથી ચાલી જાય છે.
શાંતિ છે ને? હા, અમારે હવે કાલે જવું છે ડીસા. એ એક ભાઈબંધની ગાડી છે, તે જોવા માટે જવું છે. આ વિક્રમભાઈ કરીને છે ભાઈ, ભાઈબંધ છે આપણા, તો એમની ગાડી લેવા જવું છે અમારે. આવો ભાઈ, મજામાં?
ચા પીવાની ભાઈ?
જતીન, તારે ચા નહીં પી?
હા, તો
બોલો કલા કનુભાઈ.
હા, તો પીવાના છીએ, પણ તમે મહેમાન છો એટલે તમે થોડી પીવો તો સારું રહે.
કાળુભાઈ વધારે આલજો ચા.
કાળુભાઈ,
ના ના, બરોબર ચા.
હા તો ખાલી પથ્થર લેવાની હોય.
પેટ્રોલ કાઢો. કનુભાઈ, આપણી ગાડી સર્વિસ થઈ ગઈ?
હા ભાઈ, ગાડી હવે પતી ગઈ, હવે ખાલી પાણી મારવાનું છે.
હમ અને સીટ બીટ તો ચેન્જ કરી નાખી કનુભાઈ.
પાણી મારી તમને આપી દઉં. હા, તો સીટ બનાવવાનું ચાલુ છે, સર્વિસ કરી આપું છું.
હા, બરાબર.
તમારે ને એક હજાર ને એકાવન રૂપિયા થયા છે, એક રૂપિયો ઓછો આવજો.
હમ બરાબર. હમ તો કનુભાઈ, ગાડી કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ?
અરે બિલકુલ કમ્પ્લીટ, કેવું ના પડે આપણે અહીંયા.
એક ઓટો મારી આવું
હા, ઓટો મારીને જોઈ લો તમે,
આગળ.
ઓટો મારીને જોઈ લો તમે, ટકાટક અવાજ ફર્સ્ટ ક્લાસ આવશે. વાયર વાયર બધું નવું થઈ ગયું છે.
બરાબર. ગાડીના અંદર થોડો અવાજ આવશે તો એક રૂપિયો નહીં આલું કનુભાઈ.
અરે યાર, આવું તો ના હોય કાળુ ભાઈ યાર, કમ્પ્લીટ ઓકે અવાજ આવે છે યાર.
ગાડીમાં અવાજ આવે છે કનુભાઈ.
ના ના યાર, કમ્પ્લીટ અવાજ આવે ને ગાડીનો યાર.
અરે ખડ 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 અવાજ આવે છે યાર, તમે ચેક કરો લો, ગાડીમાં બહુ અવાજ આવે.
અરે ગાડીમાં અવાજ ના આવે તો શું આવે
અરે જોઈ લો, તમે જોઈ લો, એક રૂપિયો ના આવે યાર. આવી ગાડી તમે સર્વિસ કરો યાર.
યાર? જુઓ તો ખરા તમે, હોર્ન પણ કેવું વાગે છે યાર.
અરે વોરંટ તો બરાબર છે યાર, પણ ગાડી સર્વિસ વ્યવસ્થિત.
તો
હમ
તમારે ને પેલી ટાઈમિંગ ચેન આવે ને બદલવાની છે.
ટાઈમિંગ ચેન બદલવાનું બધું મેં નતું કીધું યાર કનુભાઈ કે ભાઈ તકલીફ છે બધું.
ઠીક છે, ચલો બદલી નાખો ભાઈ. લાવજો ટાઈમિંગ ચેન આવજો પેલી. ચાલુ કર, ચાલુ નહીં કરી યાર. હલો કાળુભાઈ, હવે ઓટો મારી જોઈ લો તમે.
કમ્પ્લીટ થઈ ગયું કનુભાઈ?
હા, કમ્પ્લીટ ઓકે.
ઓટો મારીને ચેક કરી લઉં.
હા,
ગાડી કમ્પ્લીટ થઈ ગઈ ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ. તમે ચાલુ કરીને ઓટો મારી જોજો.
હવે અવાજ નહીં આવે ને?
આપણે પંપમાં યાર કેવું ના પડે. કેવું લાગ્યું? બરાબર છે ને? ચલો પંદરસો રૂપિયા આપી દઉં.
કેટલા?
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા.
હા હા
ઓકે, જો કનુભાઈ, પંદરસો રૂપિયા. બરાબર, કામ મજબૂત કામ કર્યું છે તમે.
હા હા,
બરાબર. ચલો, મોજ કરો, પોતાની મોજ કરો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
મોજ કરો. હા, મોજ કરો, સબસ્ક્રાઇબ કરો.
રૂપિયા નહીં આલું કનુભાઈ.
અરે યાર, આવું તો ના હોય કાળુ ભાઈ યાર.
અરે જબર અવાજ આવે છે.
બરાબર. और गाइस बंद कर दीजिए। तो गाइस मिलता हूँ आपसे
અવાજ
ના ના યાર, જબર અવાજ આવે છે ગાડીનો યાર.
ખરેખર અવાજ આવે છે યાર, તમે ચેક કરો લો, ગાડીમાં બહુ અવાજ આવે.
અરે ગાડીમાં અવાજ ના આવે તો શું આવે
અરે જોઈ લો, તમે જોઈ લો, એક રૂપિયા ના આવે યાર. આવી ગાડી તમે સર્વિસ કરો યાર.
યાર? જુઓ તો ખરા તમે, હોર્ન બોર્ન કેવું વાગે છે યાર.
અરે વોરંટ તો બરોબર છે યાર, પણ ગાડી સર્વિસ વ્યવસ્થિત. હમ
તમારે ને પેલી ટાઈમિંગ ચેન આવે ને બદલવાની છે.
ટાઈમિંગ ચેન બદલવાનું બધું મેં નતું કીધું યાર કનુભાઈ કે ભાઈ થતું હશે બધું.
ઠીક છે, ચલો બદલી નાખો. ભાઈ લાવજો ટાઈમિંગ ચેન આવજો પેલી. ચાલુ કર, ચાલુ નહીં કરી એ. ચાલો કાળુભાઈ, હવે ઓટો મારી જોઈ લો તમે.
કમ્પ્લીટ થઈ ગયું કનુભાઈ?
હા, કમ્પ્લીટ, ઓકે.
હવે હું આવીને ચેક કરી લઉં.
હા
ગાડી કમ્પ્લીટ થઈ ગઈ ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ. તમે ચાલુ કર્યું, ઓટો મારી નાખજો.
હવે અવાજ નહીં આવે ને?
આપણા ગામમાં યાર કહેવું ના પડે. કેવું લાગ્યું? બરાબર છે ને? ચલો પંદરસો રૂપિયા આપી દઉં.
ઓકે ઓકે. કેટલા?
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા.
હા હા
ઓકે. લો કનુભાઈ, આ પંદરસો રૂપિયા. બરાબર, કામ મજબૂત કામ કર્યું છે તમે.
હા હા,
બરાબર, ચલો મોજ કરો, પોતાની મોજ કરો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
મોજ કરો. હા, મોજ કરો, સબસ્ક્રાઈબ કરો.
જય ઠાકોર.